લે દીપાભાઈ, કઈ બાજુ ગયા તા?
ટ્રેક્ટર લેવા.
હવે આ ક્યાં ટ્રેક્ટર છે? રિક્ષા છે.
રિક્ષાની અંદર ટ્રેક્ટર છે આપણી પાસે.
રિક્ષાની અંદર?
હવ.
લે તમે બાકી ખરા છો, ક્યાં છે દેખાડો તો.
આર્યું.
રિક્ષામાં ટ્રેક્ટર આવતું છે?
હા, આર્યું બોગી સાથે.
એટલે એ બોજી સાથે અન કેટલામાં લાવ્યા?
પાંચસો માં.
પાંચસો માં?
હવ.
વેચવું છે તમારે?
હા, બે હજાર.
કેટલા વેચવું? હવે આવા ટ્રેક્ટરના બે હજાર રૂપિયા થોડા હોય લ્યો.
કઈ નહીં,
તમે આવો એમ લાગો.
આ તો ઠીક છે, બે હજાર આપે તો આપણે મેળ આવી જાય, બાકી આપણે ક્યાં કોઈને દેવું છે.
ભાગ્યો મારો બે દીથા ગયો, હજી આવ્યો નહીં. એક દી નું કઈ ગયો ને બે દી થયા તોય ભાગ્યો આવ્યો નહીં. આ મારા ભાગ્ય ભારે કરી, આ મારે એકલાને કામ કરવું પડ્યું, આ બધું ભારે કરી. હું
લે ખાટા ભાભા તો હાથો પાચ બધું ઉપાડ્યું લાગે. હું
એટલે આવ્યા સીધા હું જોવા તો વાડીમાં.
તમારો ભાગ્યો ક્યાં ગયો?
એટલે ભાગ્યને એમ ગોતવાનો,
એમને જો સૌ કાકા છે નહીં ને, એમ ક્યાં ગયો? એ ગયો ક્યાં?
ભાગ્યો ગામડે ગયો, ગામડે ગયો એક દી નું કઈ અને બે દી થયા તો ભાગ્ય આવ્યો નહીં.
હે હા,
આ બધું મારી માથે કામ આવ્યું સીધા.
તમે ભાગ્યમાં નો ઠીરા બોલો.
એટલે ભાગ્ય મારો આમ સારો છે, પણ ક્યારેક ક્યારેક એવી ગુલટી મારી જાય છે.
હવે એ તો જે તે હવે આ ઠહડા કરવા કરતા ટ્રેક્ટર લઈ જાઓ ને, તમારે આમથી ટ્રેક્ટરની જરૂર જ છે.
ટ્રેક્ટર હા લેવું છે સીધા, તો આ બધી બળતરા જાય, ભાગ્યો પછી બે દી જાય તો હાલે.
હે હા હા, એ તો હું તમને કહેતું ને, કોઈ કંઈક લઈ લ્યો ટ્રેક્ટર, નવું લઈ લ્યો, નવું લઈ લ્યો
સીધા નવું નથી હમણાં લેવું, પેલા જૂનું ક્યાંક હોય તો ગોત ને, જૂનું ક્યાંક હોય તો ગોત ને,
તો. હે જૂનો તમારા ધ્યાનમાં કઈ નથી ખાટા બાબા.
તો કાંક તપાસ તો કર.
હા કાંઈક હોય તો ધ્યાનમાં રાખું લ્યો તમ તારે.
બોજ ટ્રેક્ટર ને બોજી બોજી બે હો,
હા કાંઈક હોય તો તમ તારું ધ્યાનમાં રાખીએ,
તો આ બધું આપણે આ બળતણ મારે ફેરવાનો વાવણીનો ટાઈમ આવ્યો.
પણ એ તો હું તમને કીધું ન કહો કે આ ઢહડા કરો વારા ખરીએ તેમ ઢહડા કરો. ભાગ્ય બે મેં ભાગ્યને ન તમને કહું ભાઈ કાંઈક લઈ લ્યો ને વાહન ટ્રેક્ટર બેક્ટર.
હા તો આ ટ્રેક્ટર એક ગોત ને હોસ.
એ જૂનો કતો નવો લઈ લ્યો ને, તમારે ક્યાં ના પૈસા ને તાણ છે?
ના ના પૈસા ને તાણ નથી, હમણાં જૂનું પછી નવું લેવું. મારે ભાગ્યને પૂછવું પડે પાછું સીધા.
હે એવું છે?
હા હા એ મારો ભાગ્ય મને એટલો વાલો છે, એ ક્યાં ને એમ પછી જૂનું લઈ પેલા,
હા તો કાંઈક હશે તો ધ્યાનમાં રાખું લ્યો.
બરાબર ને?
હા
હા તો તું ગોતી મને કહેજે, બરાબર?
હા વાંધો નહીં.
તું પૂછીને મને કહેજે હો ને સીધા.
હા હું આમ ઓલા ગયો તો ઓલા વાડીએ તો હું લઈને ખાટા બાબાને મળતો જાય ને વયો જાવ, કાંઈ નહીં.
તે સારું કર્યું ને, ચા પાણી પીવા છે?
હવે હવે તમે તમારું કામ કરો અને હશે ને તો ધ્યાનમાં રાખી, બરોબર?
હા તો તું જલ્દી ઉતાવળ રાખજે ને, કે મારા બરડા ફાટી જાય.
હા બા, આમાં હું તો આપણે બેઠા રહેવું તો નકામો તડીકો થાય ને તમારા કામમાં ઓલું થાય.
હા સારું હો સીધા,
હા વાંધો ને. હા હશે ને તું ધ્યાનમાં રાખી તમ તારે.
તો ઉતાવળ રાખજે હો ને ગોતવામાં.
હા હા
અરે સીધા કાકા, કઈ બાજુ ગયા તા?
લે લે બોલ સતુર બોલ. હું કહેતો ઓલા ખાટા બાબાને વાડીએ.
શું કરે ખાટા બાબા?
ખાટા બાબા આમલે આમલે બંતન ફેરવે તો એકલા જ તેને.
એકલા? એનો ભાગ્યો ક્યાં ગયો?
એના ભાગ્યો ગયો ગામડે. મેં પૂછ્યું તું કે તમારો ભાગ્યો તક બે દિવસ ગામડે ગયો ઈ કે તે એકલે એકલા આમલે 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 ફેરવતા હતા.
તે એકલા એકલા?
તા મેં કીધું હું કહો આ ઢહડા કરવા એને કહેતા કે ટ્રેક્ટર બેક્ટર લઈ લો ને, આ તમારા કાયમનું છું હું કહો, તમારે આમથી જરૂર તો છે જ તે.
હા, તો હા, એને જરૂર છે લેવાની.
તા મને કહે કે તારા ધ્યાનમાં કાંઈ ખરું?
હા,
હું કહું મારા ધ્યાનમાં જ ક્યાંથી હવે, હું તમારી જેવો હું કહો.
તો પછી?
હાલો ને હું કહું કોકને વાત કરું હું કહો, હું તાકા કોકને વાત કરી દે એ કહો કાંક હોય તો તારા ધ્યાનમાં ખરું કાંઈ
હા, છે મારા ધ્યાનમાં છે ટ્રેક્ટર.
છે?
હા હા, અને પૈસા મળે એવું છે.
હે કોની પાસે?
એ ઓલા દીપાભાઈ આજે જ લઈને આવ્યા.
ઓલો દીપો?
હા હા, આજે જ લઈને આવ્યા.
હે તે જોયું?
હું જોઈને આવ્યો ને.
હે હાલ તો હાલ તો દીપા પાસે હાલ તો.
હા, હાલો મારે હાલો. એ દીપાભાઈ, તમે ઓલું બે હજારમાં ટ્રેક્ટર કહેતા હતા ને, વેચવાનું છે ને?
હા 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 હા
ક્યાં છે ટ્રેક્ટર? જો સીધા કાકા, આ ટ્રેક્ટર છે.
ઠેક હા
તો દીપાભાઈ, આ ટ્રેક્ટર અમારે બે હજારમાં લેવું નથી, પણ આ ટ્રેક્ટરને તમારે દોઢ લાખ રૂપિયા આવે તો?
હા ના, દોઢ લાખ
દોઢ લાખ, દોઢ લાખ આવે તો અમે તો તમે અમને વાપરો બે હજાર હજાર વાપરો, દોઢ લાખ આવે તો.
બે ને હજાર હજાર આપું, બે ને હજાર હજાર આપું.
સીધા કાકા લાવો હજાર હજાર.
હા.
હાલો.
આ શું આવશે ને દોઢ લાખ?
અરે
અરે ઘરા ગેમે ગોતેલા જ છે, તમારા તો પૈસા મતલબ છે ને.
ખોટું ના બોલતા ને
અરે એની ઘરે ગોતેલા છે
એટલે એ તમને અમારી ઉપર વિશ્વાસ નથી આવતો?
તો હાલ્યો બે ને આપો હજાર હજાર.
બે હજાર હજાર.
હવ બે હજાર.
અમે ઘરાક અમે હમણાં ઘરાક લઈને આવીએ હો.
હવ
અને દોઢ જ કહેવાના કેટલા?
દોઢ થી એક રૂપિયો ન ઘટે.
હા એમ. અને એમ પાકો એને દોઢ જ કીધા.
અરે ન ઘટે.
અને પેલા તમ તારે એવું લાગે તો બે કહેજો, પછી દેવાનું દોઢમાં જ તે તમારે.
અરે દોઢ માં
હા પેલા કેટલા કહેવાના?
દોઢ
પેલા બે,
બે કહેવાના પછી એમ કે હા
પેલા બે બે લાખ કહીને દોઢ માં દેવાનું.
પેલા બે. હા હા ભલે તમ તારે ઉપર આવે તો શું વાંધો, અમને પાછા વાપરવા
હા હા,
હા હજાર હજાર બીજા આપું તો.
આપજો તમારે. હા એમ.
હાલો તમે ઘરાક લેતા આવીએ.
હવ
હા બા.
હાલો હાલો,
હા બાબા,
એટલે આ સીધા આ
તાત્કાલિક મેળ આવી ગયો તમારા ટ્રેક્ટરનો.
ટ્રેક્ટર નો જૂનું એમ.
તાત્કાલિક. જૂનું જૂનું. હા
લેવું છે ને?
એટલે આ સતુર ને લાવ્યો તું.
એની પાસે છે ને એના ધ્યાનમાં છે, પૂછો.
અરે હું ટ્રેક્ટર જોઈને આવ્યો હું ખાટા બાબા.
હે સતુર, સારું છે
અરે બહુ મસ્તીનું છે.
તો આપણે લેવું છે સતુર.
અને આમ જો, ખાલી દોઢ લાખ, ખાલી દોઢ લાખ.
હા, દોઢ લાખમાં જ બોગી હારે તો હવે બળતણ તો ભરાય ન કરતા, બોગી હવે કે ના બળતણ કેમ ભરાય?
અરે બોજી સાથે.
પણ તમે મને શોખવટ નથી કરી ટ્રેક્ટર ને બોગી બધું, એને મેં શોખવટ કરી.
હા હા હાલે તો
અહીંથી ગયો હેલો જતો હતો તો એ જ મળ્યો.
એમ.
તમે એને વાત કરી, હું કે કે ટ્રેક્ટર ખરું ધ્યાનમાં, તો ટ્રેક્ટર ને બોગી બે છે.
હા હા
હું કે ભાઈ બે જ જોતું.
તો સતુર
ભાવ શું છે? તો કે દોઢ લાખ. હું કહું હાલ જ તે હાલ.
લાલ હું કહું.
સતુર આપણે લેવું છે ટ્રેક્ટર તો દોઢ લાખ.
હે ખાટા બાબા, તો અમને પાછા બેને કાંઈક વાપરવા આપજો, તમને હાવ સસ્તું ગોતી દીધું.
હા હાલ ને સમજી દે તમને બે ને, તારે સીધા જો હે
હવે એ તો ભાઈ તમને એમ થાય કે ભાઈ દેવું છે તે
બે ને કેટલા કેટલા આપું?
હજાર હજાર આપજો ને,
ઓહો રાખો ને
હજાર હજાર એક. ખાટા બાબા આખો દી મહેનત કરે.
એટલે હા વાંધો ને, હાલો હજાર હજાર
હા તો આપી દો, હાલો ને પછી તમારે માથું
હાવ સસ્તું.
એમ તો વાંધો ને, આ સસ્તું છે એટલે બે ને હજાર હજાર આપો.
હાવ
તો હા એ દોઢ લાખમાં હું ભલા મને ખોટું.
બે હાલ્યો, બે લઈ લેજો બરાબર.
બે હજાર છે
હા બે હજાર પૂરે પૂરા હો.
તું
હું રાખું
હા હા
હા મારે પેલા ભાઈ એ હવે ખાટા બાબા એને કઈ બોલવા ન હોય.
તો હાલો મારે હારે.
હાલો હાલો હા
હાલો
હાલો હાલો હાલો. દીપાભાઈ, આ દાદાને ટ્રેક્ટર લેવાનું છે.
હો દોઢ લાખ વાળા.
હા ખાટા બાબા,
આપણે લેવાનું છે ટ્રેક્ટર
હાલો તો હાલો બતાડી દેવી. હાલો.
હાવ સસ્તું દોઢ લાખમાં.
સસ્તું ને બોગી હારે ને એમ.
અરે બોગી સાથે લાઈટું બાઈટું બધું છે અંદર
હાલો તો દેખાડી ગયો ટ્રેક્ટર ક્યાં પડ્યું?
વાડામાં.
હાલો હાલો તો જોઈ લે. હાલો
હાલો હાલો.
જોતા આવો.
અહીંયા બે હો.
તમે બેઠો બે હો ને,
હા જોઈને આવો જાઓ.
હા જોતા હો જાઓ.
ભાગી જતા ને હો ઘડીક. આવું.
અરે અહીંયા બેઠા કેમ સીધા કાકા, મેળ આવી ગયો કે નહીં?
એલા સતુર હસો મેળ આવી ગયો.
હજાર
હવે હવે આપણે અહીંથી ખસકાવવું પડશે હો, પાછું ખસકાવવું જ પડે ને.
ખસકાવવું પડશે.
અહીંયા થોડીક બે આગળ આવશે જોઈને તો.
એ વાત હાચી. હજાર હજાર ખાટા બાબા આપ્યા, હજાર હજાર આણે આપ્યા.
હે હા આપણે હજાર હજાર નો મેળ આવી ગયો.
હાલો હાલો તો આપણે નીકળવીએ.
એ ખાટા બાબા,
હા દીપા, હા
હા એનું ટ્રેક્ટર.
આ ટ્રેક્ટર
અરે બોગી સાથે.
આ બોગી સાથે
હા જો હલે.
આ દોઢ લાખ રૂપિયા વાળું ઓરો આ
અરે દોઢ લાખ રૂપિયા. ઓ બાપા મારો શું લેવા?
આ દોઢ લાખ માં વેચવા આવ્યા તમે બધા.
હા તો દોઢ લાખમાં કીધું, દોઢ લાખમાં જ વેચે ને.
આ કોઈ તને ઓલા સતુરે નહીં ચડાવ્યો ને બધા?
હા એ કે મસ્ત નો ઘરાક છે, એ કે ટ્રોલી વાળું ટ્રેક્ટર લઈ જાય બે લાખ રૂપિયામાં, તો આપણે દોઢ માં પત્યું.
એલા મને હજાર હજાર માં લૂંટી ગયા તો આ દોઢ લાખ નું કઈ કઈ.
બે હજાર હજાર તો મારી પાસે લઈ ગયા.
હા તો તારે ધ્યાન રાખવું જોઈએ ને, આવા રમોકડાના દોઢ દોઢ લાખ રૂપિયા આપે કોઈ? હાલ તો લઈ જાય ને પા, લઈ જાય હાલ જલ્દી.
હાલો એની પાસે, હાલો એની પાસે. હાલો ખાટા બાબા, આ તો ભાઈ ભાગી ગયા, ભાઈ ભાગી ગયા, ભાઈ છટકી ગયા.
આ તો વૈયા ગયા, આ તો બે છટકી ગયા. આ રમોકડાના દોઢ દોઢ લાખ હોય તને ન ખબર પડે એટલી.
પેલા સતુરે કીધું મને કે આપણે છે ને આ બે લાખમાં વેચે છે, પણ દોઢ માં તો છેલ્લે વેચજો જ તે.
એલા આ નહીં હાસા ટ્રેક્ટર, આ તો રમોકડા છે. આ તો મારા હજાર હજાર ગયા, તારે હજાર હજાર.
મારી આગળ તો મારા ગયા આની કરતા. હા મારા બે હજાર ગયા, હજાર હજાર લેખે.
આ તું લૂંટાઈ ગયો હું લૂંટાઈ. આ તો રમોકડું છે દીપા,
આની કરતા તો ઓલા સસો માન્યું આપી દીધું તો સારું હતો. બે હજાર ઘરના ગયા.
તે તો સસ્તો માં જ લાવ્યો તો.
હા ઘોઘા અલંગથી લાવ્યો હતો.
હા લે લે અલંગથી તો આ સસ્તો ને દોઢ દોઢ લાખે વેચવા નીકળ્યા તમે બધા બધા હરખા ભેગા થયા.
હા ઓલા બોલો લ્યો,
હાલ હાલ હવે હા બધા શેતા મારા ગયા હજાર બે હજાર રૂપિયા.
બે હજાર ઘરના ગયા, બે હજાર ઘરના ગયા.